વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે ઓમ ફાઉન્ડેશન સંચાલિત Kutch Society Suicide Prevention Forum અને શેઠ વીડી હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આત્મહત્યા અટકાવી શકાય છે, ચાલો ચર્ચા કરીએ વિષય પર સેમિનાર યોજાયો હતો. તારીખ દસના રોજ સવારે સાડા આઠ વાગે લોકજાગૃતિ રેલીના આયોજન સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ સેમિનારમાં મનોવૈજ્ઞાનિક ક્ષેત્રના નિષ્ણાંત ડોક્ટર એમ પી ટિલવાણી, ડોક્ટર દેવજ્યોતિ શર્મા તેમજ માજી જિલ્લા શિક્ષણ અધિકારી મધુકર આચાર્યએ વિદ્યાર્થીઓને આત્મહત્યાના પગલાં રોકવા માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ યુવા વર્ગમાં જાગૃતિ ફેલાવવાનો અને સંવેદનશીલ મુદ્દાઓ ઉપર ખુલ્લી ચર્ચા થકી યોગ્ય માર્ગદર્શન આપવાનો રહ્યો હતો.
આજે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ છે દસ સપ્ટેમ્બર. તે સંદર્ભે ભુજમાં કાર્યક્રમ અમુક થઈ રહ્યા છે, જેમ કે ડૉક્ટર શર્મા સ્કૂલ તરફ ના બાળકો લઈને રેલીનું આયોજન કરેલ છે અને વીડી હાઈસ્કૂલમાં એક ટોક એટલે કે બાળકોને માર્ગદર્શન આપેલ છે. અને અમે બધાનું એ મંતવ્ય છે કે આ દિવસે બને એટલી જનજાગૃતિ થાય, જેથી કરીને લોકો જે પણ અસમંજસમાં હોય, જ્યારે પણ જ્યારે પણ એમને એવું લાગતું હોય કે ભવિષ્યમાં કાંઈ આશા નથી ને આત્મહત્યા એ જ રસ્તો છે, તો એમને એટલું જરૂર સમાચાર મળે કે આત્મહત્યા એ એક ભૂલ છે, એક બહુ જ ઉતાવળિયું પગલું છે અને સંજોગોને સમયે જે પસાર થઈ શકતા હતા એને પસાર કર્યાની બદલે પગલું લઈ લીધું તે ભૂલ છે. અને લોકોને એ હું સંદેશો આપીશ કે જ્યારે જ્યારે પણ એ લોકો પોતાને એમ લાગતા હોય કે હવે કોઈ આશા નથી, તો જરૂરથી કોઈ મનોવૈજ્ઞાનિક અથવા મનોચિકિત્સક અથવા તો કોઈ પણ કાઉન્સેલર હોય એમને સંપર્ક લેવો જોઈએ. ભારતે ટેલીમાનસ નામની સુસાઇડ અને મેન્ટલ હેલ્થ હેલ્પલાઇન ચાલુ કરેલી છે. ટેલીમાનસનું ઇન્ટરનેટ ઉપર પણ ઉલ્લેખ છે અને એનો આપણે સંપર્ક કરીએ તો આપણે તરત જ વગર કોઈ ચાર્જ કે પૈસા ચૂક્યા આપણે માર્ગદર્શન મળી શકે છે. આપઘાત જે છે એ તરુણ વયમાં અને યંગ પીપલ એટલે કે જવાન અથવા તરુણ વયના વ્યક્તિઓમાં વધારે જોવા મળે છે. એ લોકોને માર્ગદર્શનની વધારે જરૂર પડે છે. મોટાભાગે આ જે પગલું છે એનું કારણ હોય છે ટેમ્પરરી કે તકલીફ હોય છે જે સલાહથી દૂર થઈ શકતી હોય છે. ઘણા લોકોને પહેલાંથી જ સ્વભાવે લઘુતા ગ્રંથિથી પીડાતા હોય છે. તો જે વ્યક્તિઓ, જે બાળકો અને જે તરુણ વયના લોકોને લઘુતા ગ્રંથિ અને વ્યક્તિત્વમાં તકલીફ હોય કોઈ પણ પ્રકારની, તો મારું બધાને સંદેશો છે કે એ બાબતે અમે માર્ગદર્શન આપવા તૈયાર છીએ. બરાબર. હું જનરલ હોસ્પિટલમાં પણ સેવા આપું છું ને અહીંયા શ્યામ મેડિકેરમાં પણ સેવા આપું છું. આપ લોકો સંપર્ક કરી શકો છો અને આપના પર્સનલ જે પોતાના જે નિજી પ્રશ્નો છે વ્યક્તિત્વના કે સામાજિક કે માનસિક કે મનોવૈજ્ઞાનિક, એ આપ જરૂરથી આપનું એનું સમાધાન મેળવી શકો છો. હું એક, બે, ત્રણ, ચાર ગણું છું તો દર બીજા સેકન્ડે એક સુસાઇડ ભારતમાં થાય છે અને લોકો ત્રીસ ટકા સક્સેસફુલ સુસાઇડ એટલે કે કરી લે છે, મૃત્યુ પામે છે. એટલે આ આ સુસાઇડના જે બનાવો છે એ વધતા જાય છે હમણાં. એના ઘણા બધા કારણો છે. પહેલું કારણ છે કે બાળકોને જે ધ્યાન આપણે મા બાપ આપતા હતા પહેલાં, એ એટલું સમય નથી આપી શકતા અને એમનું પોતાનું જ દિનચર્યા એવું વ્યસ્ત થઈ ગયું છે કે બાળકોને જે સંસ્કાર છે, જે માર્ગદર્શન જોઈએ છે એ નથી આપી શકતા. પછી મોબાઈલની હાજરીથી લોકોમાં આતુરતા વધી ગઈ છે, ધીરજનું પ્રમાણ ઘટી ગયું છે. મોબાઈલે બધી વસ્તુ તાત્કાલિક હાજર કરી નાખી છે, એટલે જે ધીરજ નામનો ગુણ છે ને એ લોકોમાં ઘટી ગયું છે. જેમાં ધીરજ ઘટી જાય એમાં પછી વ્યાકુળતા વધારે જલ્દી આવી જાય. તો થોડું ઘણું પણ તકલીફ જીવનમાં આવે તો વ્યાકુળ થઈ જાય. તો વ્યાકુળ થઈ જાય તો પછી એમને કેવી રીતે પોતાને સંભાળવું એ ખબર ના હોય. એ છે એક કેળવણી, જે કેળવણી મળેલી હોય એ કેળવણી ના હોવાથી એમને પોતાની વ્યાકુળતા ઓછી જાતે ના કરી શકતા હોય ને એમને આ ઊંધું પગલું સૂઝતું હોય છે. તો આ જમાનામાં સુસાઇડના કારણો છે ઉછેરમાં જે સાર સંભાળ અને જે દેખરેખનું અભાવ છે, અને બીજું મોબાઈલનું દૂષણમાં રોક નથી એ છે, અને ત્રીજું જેમ આપણો સમય આગળ વધતો જાય છે તેમ નવી પેઢીઓ છે બહુ એમનું બુદ્ધિશાળી બનતા જાય છે. આ પહેલાંના જે લોકો જેટલા બુદ્ધિશાળી હતા એના કરતાં દસ ગણા બુદ્ધિશાળી હોય છે. જેટલા બુદ્ધિશાળી હોય એટલું ધીરજ હોવું જોઈએ. જો બુદ્ધિશાળી સાથે ધીરજનું ગુણ ના હોય તો એ બેચેની અને અણધાર્યું પગલું ભરવાના ચાન્સ વધારે રહેતા હોય છે. જે આપ કહો છો ને કે મા બાપનું થોડુંક કહેવાથી પણ બાળક સીધો અવળું પગલું લઈ લે છે, એ બહુ ખૂબ ઘેરી તકલીફ અને બહુ ચિંતાની વાત છે. એવા બનાવો બહુ વધી ગયા છે. એટલે કે હું એ જ કહેવા માગું છું કે આપણે બાળકોને ધીરજ રાખવા માટે અમુક વસ્તુઓ ના આપીએ, એને રાહ જોવડાવીએ તો ધીરજનો ગુણ આવે, તો એ ધીરજનો ગુણ ખૂટે છે. અને બીજું, ક્યારે આપણા બાળકોને આપણે ઠપકો ના આપ્યો હોય ને ઠપકો આપ્યો હોય તો કડવાટનો ઠપકો હોય. ઠપકા બે પ્રકારના હોય છે. એક કઠોરતાવાળું હોય, જેમાં ઉપરથી કડક ને અંદરથી નરમ, બાળકને ઘા ના વાગે. બીજો હોય છે કઠોર કડવાટવાળું, જે બહારથી એ વાગે ને અંદરથી એ ઘા વાગે, એનાથી બાળક ઉપર ખૂબ ઘેરી અસર પડે છે. તો આપણે કઠોર થવું જોઈએ, કડવું ના થવું જોઈએ, એ આપણે ખાસ બા મા બાપને ખ્યાલ રાખવાનો.
મારું નામ બ્રિજેશ ઠક્કર છે. આજે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે ની ઉજવણી નિમિત્તે kutch સુસાઇડ ફોરમ દ્વારા તેમજ ઓમ ફાઉન્ડેશન દ્વારા એક રેલી, જાગૃતતા રેલી અને પ્રોગ્રામનું આયોજન વીડી હાઈસ્કૂલ મુકામે કરવામાં આવ્યું હતું. આ મુકામે આજે આજના દિવસે ડૉક્ટર મધુકાંતભાઈ આચાર્ય, પૂર્વ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા વિદ્યાર્થીઓને આ અંગે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ પીપીટી દ્વારા થોડાક એવા સંજોગો પણ બતાવવામાં આવ્યા હતા કે જેથી કરીને વિદ્યાર્થીઓને આ બાબતની વધુ જાગૃતતા ફેલાય. આ ઉપરાંત અમે જે રેલી કાઢી હતી એમાં પણ આખા રૂટ દ્વારા સમાજમાં જાગૃતિ ફેલાય, જ્યાં વિદ્યાર્થીઓમાં તેમજ અન્ય જગ્યાએ આત્મહત્યાનું પ્રમાણ જ્યારે વધતું જાય છે ત્યારે એને રોકવા માટે, એના નિવારણ માટેની આજની આ રેલી હતી. આ સંદર્ભે ઓમ ફાઉન્ડેશનના ડૉક્ટર દેવીજ્યોતિ શર્મા દ્વારા વીડી હાઈસ્કૂલ અને એમના સંયુક્ત ઉપક્રમે એક યોગ થેરાપી સેન્ટરનું વીડી હાઈસ્કૂલમાં સ્થાપના કરવામાં આવી છે કે જેમાં દર મહિને એકવાર મનોચિકિત્સક કૃષ્ણાબેન રાઠોડ તેમજ કરિશ્માબેન પારેખ મુલાકાત લેશે. આ ઉપરાંત જો એમાં વધુ જરૂર પડશે તો જીકે જનરલ હોસ્પિટલના ડૉક્ટર ટિલવાણી સાહેબ પણ અહીં અમને મદદરૂપ થશે એવી સંભાવના આપી છે અમને. અને અમને આ વિદ્યાર્થીઓમાં જ્યારે પણ કાંઈ પ્રોબ્લેમ હોય તો એને બે કેવી રીતે તરત જ મારે કહેવાનું શિક્ષકોને, એના માટેની આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી છે.